જહો. શબદ વગેરે મારા વીરા શિરો આવ્યો. આવડો જેને આજ પવન વગેરે ધર્યું તું મારા વીરા ખેતલા એને દે. અરે હાલ્યા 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 જી હાલ્યા તા એક દી બાપ દિવાળી ના દીવા દેખી. અરે હાલ્યા દિવાળી ના દીવા દેખી. તેથી આજ મોઢા બાંધવા મારા વીર ખેતલા, મારી આયુના આગેવાન મારા વીર ખેતલા પણ કેવા દીધા માં કે છે ભાઈ, હે કે કદાપી કોઈ મારા ભાલિયાના હવા મહિનાનો બાળક જો ઈ કદાપી ગાગડિયા ગુનાની માલપા જો મૂકી દે ને, મારી ખોડિયાર કે હું હાથમાં જો ભલામણા ઝુલાવું નહીં ને તો તો હું હાથ ભાલિયાના વિહામાની ખોડિયાર નો કહેવાય બાપ.
બા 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 બા
એનો ફૂલ નો ફરકવા દો હો બાપ. હો. અને તેથી આજ મારા ભાલિયાના એક લેખની માલપા મારી ગાગડિયા ગુનાની ખોડિયાર જીતી લખાઈ ગઈ છે હો ભાઈ.
એના લેખની માલિપા આઈ મારી ખોડિયાર જેના લખાઈ ગયા હોય, અને મારા જસા દાદાના તો જેના લેખ પડ્યા છે મિત્રો. આ ઈ ખોડિયાર, હે ઈ મારી ખોડિયાર. અને તેથી મારી ખોડિયાર શું કે બાપ હે? આજા ભાલિયાની માલિપા તેથી માં ખોડિયાર હે ગાગડિયા ગુનાની ખોડિયાર શું કે બાપ હે? વાહ વાહ વાહ. અરે જેવા લખે તું લેખ ખોડલ લખજે તારા હાથે, આ જેવા લખે તું લેખ ખોડલ આ લખજે ભાલિયા. આ ભાલિયા એ છોડી દીધું જીવન તારી માથે. મામા જય મા. એ આ મારા લાલભાઈની બોલ, આ મારું ટેલી અભી ગેરેજ, આ ડેડાડ, આ ડેડાડ. એ મારા દેરિયા ભુવાની મારી વાઢાણી મારી બુટડી યાદ બોલે. મારી દેરિયા મારા ભુવાની મારી એક દી મારી ભાલિયા મારી મઢની દેવી દેવી દેવી. દાદા મારા ભાલિયાના મારી સિંહામાની મારી મન વાઘાડી મન બુટડી એક દી યાદ કે ભાઈઓ બહેનોને બધાને મારી વિનંતી કે જે પૈસા આવે બધા અહીંયા જ રહેવાના છો, જે કાંઈ અહીંયા જ રહેવાના છે. અને જેને માતાજીએ ભગવાને અને જેને આપ્યું છે ને, આ ટેજ ઉપરથી ન લેતા હો ઘડીક, નકર મારો મૂડ ભાંગી. એટલે જે કાંઈ રૂપિયા અહીંયા જ અહીંયા જ રહેવાના છે, પણ જેને માતાજીએ ભગવાને ભગવતીએ આપ્યું છે ને ભાઈઓ બહેનો, આજ ભાવથી બધા માતાજીને વધાવી લેજો. એ માતાજીએ ઘણું આપ્યું છે. એક મણ માંડવી નહોતી થઈ, એક મણ કપા નહોતો થયો. અને એક આ ઉભા છો ભાઈઓ, એમને વિનંતી છે, આ ભાઈઓ ભાવથી એમને ઘણી જગ્યા આપણે જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ. તેથી પછી અહીંયા સ્ટીરિયા પાસે જે ઉભા છો એમને બધાને વિનંતી, અમારા ભુવાની વિનંતી છે કે ભાઈ પ્રેમથી બેસી જાઓ. દિનેશ ભુવાની ખાસ વિનંતી છે, ભાઈ બેસી જાઓ. અને તેથી આજ મારી વાઢાળી બૂટ શું કે બાભાઈ, એ એ મના મેરી રથડા જોડ્યા રે, એ મના મેરી રથડા જોડ્યા રે, મના મેરી રથડા જોડ્યા. મામા એ અમારા ભૂતના દાદા યુવક યુવક મિત્ર મંડળ ગામ કાંધી, એ આયા બસો એકાવન રૂપિયા આપીને માનો માંડો વધાવે, મારી બૂટ માનો માંડો વધાવે, ભગવતી જાદુ આપશે, લઈ લીજો ભાઈ. એ હા!
મા મા જાઓ મારી ભગવતી.